નાશીન હાજી પીર સૈયદ નિઝામુદ્દીન ચિસ્તી બાવા સાહેબનો અડસઠમો ઉર્સ ઉજવાયો હતો અને ગુરુ પૂર્ણિમાના સમન્વય નિમિત્તે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સુરત સહિત દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat માં હાજી પીર નિઝામુદ્દીન બાવા સાહેબના હજારો ભક્તો છે, જે આ ઉર્સના મેળામાં ઉમટતા હોય છે અને પોતાના પીર ગુરુ એવા બાવા સાહેબની શાનમાં ભજનની રમઝટ બોલાવે છે. યોગાનુયોગ એક તરફ ઉર્સનો પ્રસંગ અને સાથે આજે ગુરુ પૂર્ણિમા પણ છે, ત્યારે આજના દિવસે શિષ્યો ગુરુના શરણે જતા હોય છે. ત્યારે Chhotaudaipur ખાતે હાજીપીર નિઝામુદ્દીન બાવા સાહેબની દરગાહ ખાતે તેમના સેંકડો અનુયાયીઓ ઉમટી પડ્યા હતા.
આજે Chhotaudaipur ખાતે હઝરત નિઝામુદ્દીન ચિશ્તીનો અડસઠમો સંદલ ઉર્સ ઉજવાઈ રહ્યો છે. એ પ્રસંગે જોગાનુજોગ આજે ગુરુ પૂર્ણિમા પણ છે, એટલે અમારા ચિશ્તિયા મંડળના ભક્તો અહીંયા પધાર્યા છે. એમણે નિઝામુદ્દીન બાવાના દરબારમાં ગુરુ પૂર્ણિમા કરી. સાંજે રાબેતા મુજબ સંદલ અને આવતીકાલે ઉર્સ ઉજવાશે. દૂર દૂરથી નિઝામુદ્દીન બાવાના આશિકો, એમના મુરીદો, એમના ચાહવાવાળા આવ્યા છે, આવવાના છે. એમને માટે અહીંયા નઝર નિયાઝનો પ્રોગ્રામ છે. લોકો સંદલ ચડાવશે, કાલે ઉરસ ઉજવશે.
Chhotaudaipur જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગુડા ગામે એક ખેડૂત પુત્રએ ટ્રેક્ટર બનાવ્યું, જેને જોઈને લોકો દંગ થઈ.